જંબુસર તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી જંગલી હિંસક પ્રાણીઓના ત્રાસથી પાલતુ પ્રાણીનું મરણ થઈ રહ્યું છે, જેને લઈ પશુપાલકોમાં ભય છવાયેલો જોવા મળે છે. જંબુસર તાલુકાના વડદલા ગામે રાત્રિના સમયે ઘર આંગણે બાંધેલા એક વાછરડી, એક વાછરડો તેમજ પાડાને કોઈક અજાણ્યા જંગલી હિંસક પ્રાણીએ હુમલો કરી મોતને ઘાટ ઉતારતા પશુપાલકોમાં ભયનો માહોલ છવાયેલો જોવા મળે છે. વડદલા ગામના એક રાજેન્દ્રસિંહ ભૂપતસિંહ યાદવની એક વાછરડી અને એક પાડો તથા હરેન્દ્રસિંહ રણજીતસિંહ સિંધાનો એક વાછરડો મળી કુલ ત્રણ પશુ બચ્ચાનું મારણ કરી જંગલી જાનવર પલાયન થઈ ગયું છે. આ જગ્યા પરથી જંગલી જાનવરના પગના નિશાન મળી આવ્યા હતા, જે અંગેની જાણ વન વિભાગને કરાતા તેઓએ ઘટના સ્થળે આવી આ જંગલી પ્રાણીને પકડી પાડવા પિંજરું ગોઠવવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, જંબુસર.